Hello guys, welcome back to my YouTube channel. તો આજના વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત કરવામાં આવે છે મિત્રો. તો દોસ્તો, મેં અત્યારે પહોંચી ગયો છું લગભગ મોડાસાની આસપાસ. મેં કાલનો નીકળ્યો હતો, લાઈક કાલે મેં ચાલ્યો, આજે નથી ચાલ્યો, બટ અમે જઈ રહ્યા છે અંબાજી. પગપાળ સંઘ સનિયાળાથી અંબાજી. ઓકે, તો અમે જઈ રહ્યા છીએ અંબાજી મિત્રો. તો મેં કાલ રાતનો નીકળી ગયો હતો, મતલબ કે અમારો આખું ગ્રુપ, અને એમાંથી મેં થાકી ગયો છું અને મેં ગાડીમાં બેસી ગયો છું. મારી કેપેસિટી પતી ગઈ. મેં કાલે 40 કિલોમીટર ચાલ્યો, પણ આજે મારાથી નહીં બને, કેમ કે કાલે તબિયત મારી બહુ જ ખરાબ થઈ ગઈ હતી, એટલે કાલે મારાથી શૂટ કરવાનો બી ટાઈમ નહીં મળે. મેં પ્લાનિંગ કરીને આવ્યો શૂટ ચાલુ જ કરીશ, બટ નહીં થઈ શક્યું મારાથી કાલે. એમ બન્યું જ નહીં મારાથી, એમ બહુ ચક્કર આવતેલા અને પ્લસ મને પગ બી બહુ દુખતા હતા. એટલે મેં વિચાર, મેં એ નહોતું કે ઇન્ટેન્સ કે મેં ચાલીને જ જઈશ, પણ મારો એક ફ્રેન્ડ હતો ને, એ સમજ્યો ને, એટલે મને ઘેરથી ચાલી લઈને આવ્યો છે એક શહેરા સુધી. શહેરા સુધી લગભગ 30-40 કિલોમીટર જેવું થઈ જાય છે મારા ઘરેથી, સનિયાળાથી. પછી નહીં બન્યું, પછી ગાડીમાં બેસી ગયો અને આજે બી ગાડીમાં જ છું. આજે દિવસ બીજો થઈ ગયો છે અને વાગી ગયા 7થી 8 અને નીકળી ગયા છે. બીજા લોકો બહુ આગળ મોડાસાની આસપાસ પહોંચવા આવ્યા છે અને અમે બી લોકો મોડાસાની આસપાસ જ છીએ. તો ઊભા રહ્યા હતા અમે એક ચા નાસ્તો કરવા જરીક હોટલમાં. ત્યાંથી ચા નાસ્તો કરીને જઈએ આગળ. ચાલવાનું મેં બી વિચારી છે કે પગ થોડા હારા, પગ થોડા મટે તો ચાલીને જવું એમ, થોડું ચાલી લઉં આજે, થોડુંક ચાલુ એમ, એટલે મજા આવે ચાલવાની થોડીક. અહીં લાખો લોકો અહીંયા આવે છે દર્શન કરવા અંબાજીના દર વર્ષે ભાદરવી પૂનમ ભરવાના, મતલબ કે મીન્સ કે ભાદરવી પૂનમના દર્શન કરવા માટે લોકો કઈ કઈથી આવે છે. લોકો બહુ દૂરથી આવે છે, લોકો રથ લઈ લઈને આવે છે. ભાઈ કરે ભાઈ પોતપોતાનું, બહુ લોકો ચાલતા આવે છે. લોકોની પરિસ્થિતિ હેંડવાની નથી આવતી તો બી લોકો ચાલીને જાય છે. લાઈક બહુ ગજબની વાત છે કે લોકો ચાલીને છે એમના ઘરેથી છે 300થી 400 કિલોમીટર ચાલીને છે દર્શન કરવા માતાજીના જાય છે. લાઈક બહુ પાવર હોય છે ચાલવાનો બી ભાઈ, ચાલવાની જેવી તેવી વાત નથી. જેના પગને બધું આવી જાય ને એને ખબર પડે કે ભાઈ કેવી રીતે ચલાય. મારા તો ભાઈ ટોટિયા ઢીલા થઈ ગયેલા એટલે મેં તો ઠંડુ મૂકી દીધું, મારાથી હેંડાયું નહીં વધારે. એટલે તો હું કરું, પણ નહીં હેંડાયું તો નહીં હેંડાયું, હું તો ગાડીમાં બેસી ગયો હવે. તો દેખીએ હવે આગળનું શું થાય છે આજે. Just looking like.
અરે બેજવા કરે કે હે બેજા બેજા ઓલ્યા બેજા બેજા ના ધીમા ધીમા નહીં બેજા એમ બેજા એમ થાકી જા થાકી જો પૂરો થકાડ છે તને બેજા. તો દોસ્તો, અત્યારે આપણે પહોંચી ગયા છીએ ઈડરની આસપાસ અને લગભગ આજે તો નહીં જ પહોંચાય, કાલે બી નહીં પહોંચાય શાયદ. જોઈએ પણ અમારા સાથીઓ મિત્રોનું તાકાત જોઈએ એમની કે કેટલું ચાલી શકે છે. ગુડ મોર્નિંગ દોસ્તો, તો આજે દિવસ અમારો બીજો થઈ ગયો છે, ના સોરી ત્રીજો. અમે અત્યારે પહોંચી ગયા છે રાયગઢ અને બીજા દોસ્તો અને મિત્રો આવે છે પાછળથી. આજે અમારો સફર લગભગ 60 કિલોમીટરની આસપાસ કાપવાનો છે. એમાં હું નથી કાપવાનો, પણ હું ગાડીમાં બેસી ગયો છું, પણ અમારો જે ગ્રુપ છે એ ચાલીને આવે છે. તો લાઈક પાછળ આવે છે એક દોસ્ત, એને પૂછીએ આપણે કે કેવો છે અનુભવ અને કેવો એક્સપિરિયન્સ થાય છે એને. ઓકે, બસ. ભાઈ કેવું છે, કેવો રહ્યો અનુભવ તમારો?
હા બોલો. બસ સારું, અનુભવ સારો. જય અંબે.
જય અંબે. તો જીતેશભાઈ, આપણે ક્યારે નીકળ્યા હતા?
7 તારીખે નીકળ્યા હતા સવારમાં 3 વાગ્યે.
3 વાગે, બરાબર. તો આપણને શું લાગે છે કે કેટલા દિવસમાં પહોંચી શકશું?
5 દિવસમાં પહોંચી જશું.
હજુ કેટલા દિવસ લાગશે?
હજુ 2 દિવસ લાગશે.
એવું? આજે કેટલા કિલોમીટર કાપશો આપણે?
હજુ જુઓ ને, હવે 100 કિલોમીટર જેવું બાકી છે.
100 કિલોમીટર જેવું બાકી છે અમને.
હા, આજે ઈડર પહોંચી જશું.
આજે આપણે કઈ રોકાશું? ઈડર એટલે સમથિંગ અહીંયાથી કેટલા કિલોમીટર છે?
અહીંયાથી હશે 70-75 કિલોમીટર જેવું ખરું.
આજે કાપી નાખશું ખરા? પણ
એટલું બધું ના કપાય, લગભગ 60 એક કિલોમીટર કપાશે આજનું.
60 કિલોમીટર જેવું કાપી નાખશું ને?
હા,
ઓકે ઓકે. તો આપણો આજે લગભગ આપણે ઈડર સુધી રાતે 7-8 વાગ્યા સુધી પહોંચી જશું.
7, 8 ને 11-12 વાગી જશે આજે.
એવું? એટલી બધી વાર લાગશે?
હા, 11-12 વાગી જશે રાતના. હા,
ઓકે ઓકે, વાંધો નહીં. ચલો જોઈએ હવે આગળ શું થાય છે. અને અનુભવ કેવો રહે અને શું
અનુભવ બહુ સારો રહ્યો, મજા આવી ગઈ હો. રથ બી ઘણા જાય રસ્તા ઉપર.
એવું, અને લોકોને તમે શું કહેવા માંગશો?
તો ગાઈઝ, અત્યારે અમે નાહવા ઊભા રહ્યા છે. અહીંયા નાળાની ઉપરથી પાણી જાય છે. બહુ સરસ આ જંગલનો એરિયો છે. બહુ સરસ વ્યૂ આવે છે પાછળથી. લાઈક અમારા બીજા બી માણસ મિત્રો પાછળ રહી ગયા છે, તો અમે અત્યારે અહીંયા ઊભા છીએ નાહવા માટે. તો ગાઈસ, નાહી લઈએ પછી મળીએ. ઓકે, અમારી બે ગાડી પાછળ આવી ગઈ છે, એક ગાડી બાકી છે. ના, સમથિંગ ત્રણે ત્રણ ગાડી આવી ગઈ છે અમારી. બીજા માણસો પાછળ છે. ઓકે, નાહી લઈએ પછી મળીએ. બસ, અત્યારે બધા મિત્રો નાહવા બેઠા છે. નાળાની ઉપર રહીને પાણી જાય છે. આ અમારી ગાડીઓ બી છે, એ બધા નાહાય છે, નાહવાની મજા લે છે. એક નાના નાના છોકરા બી નાહવા આવી ગયા છે. અમે મોટા છોકરા પાછળથી નાહવાના છીએ. નાહ્યા પછી મગજ ફ્રેશ થઈ જશે. આ લોકો ગાડી ધોઈ રહ્યા છે. એમને જાણે મફતનું પાણી મળી ગયું છે, એટલે એમને એવું લાગે છે કે આ પાણી આપણા બાપનું છે, અમે ગાડી ધોઈ લઈએ. આ લોકો ગાડી ધોઈ રહ્યા છે. હું કેમેરામાં વિડીયો ઉતારી રહ્યો છું. એમને તો જાણે હું શું જાણે ગાડી ધોવા મળ્યા, એટલે જાણે ગાડી ધોયા વગર હો.